પછી જેને નથી ધૂણવો ને એને તો નથી ધૂણવું, કદાચ ઢોલ હું કદાચ બેન્ડ વાજા બોલાવો તો નથી ધૂણવાનો. દુનિયામાં હંધી માતાજી રોકી રોકાઈ જાય પણ મેલડી કોઈના બાપથી રોકી નો રોકાય બાપ. ઈ તો એના વડવાએ ધૂપ ધમાણો લીધો હોય અને દીધો હોય, હે, અને એની પરજામાં જો કદાચ રૂવાડે રૂવાડે આવીને ઊભી નો રહે ને, હે, તો તો એના વડવા બાપ કાંઈ ભૂલ ખાઈ ગયો હોય, નકર મારી મેલડી આવ્યા વગરની રહે નહીં બાપ. મારી હવા વેચલી એ બાપ, ધરતી માથે જો કદાચ મારો ભગવા ભેખ જો મને બોલાવે અને હું ડસેલી કારી નાગર જો કદાચ રૂવાડે રૂવાડે બેઠી નો તો દુનિયાની મલિપા આજ મારો ભગવો ભેખ લજાય બાપ. મારી મેલડીને હાલ કહેવાનો અવદાલ નો હોય, નો હોય મારી દેવી, મારી મેલડીને. મારી મેલડી કે વી વી વરનો વાંજ્યો રખોતો હોય, ડોક્ટરે ડોક્ટરની દવા લઈ લીધી અને ડોક્ટર જેદી એને ના પાડે કે તારી ન્યા આજે સંતાન નહીં, કાલે સંતાન નહીં થાય. હા ભાઈ જો, તેથી ગરીબ ઝૂંપડીની મલીપા કોક માતાજી મેલડીનું ધ્યાન ધરેલો. ગરીબ ઝૂંપડીની મલીપા મારી માતાજી મેલડીનો મારો બાપલો રટન કરતો, હાથની માલિપા માળા રહી ગઈ તુહીમાં મેલડી. હાલે તો મેલડી, ચાલે તો મેલડી, બેહે તો મેલડી, ઊભો થાય તો મેલડી, અને કદાચ સપનું આવે તો મારી મેલડી સિવાય સપનું ન આવે. આહા ભુવા, તેથી ભુવાને હાલે તો મેલડી, ચાલે તો મેલડી, બે તો મેલડી, ઊભો થાય તો મેલડી, કદાચ સપનું આવે તો મારી મેલડી સિવાય સપનું ન આવે બાપો. ત્યારે કેવું સપનું એ મને મોડીના સપનામાં આવે, મારી મેલડી પાસે કોણ લઈના એમ રાતે રાતે સપનામાં આવે, મારી મેલડી પાયે કોણ લઈ જાય? પેલી મારી મેલડીનો મેલડીના ભુવા પાસે જઈને ઉભો રહી જાય કે માતાજી સાંભળો ભાઈ, કે મારી હું પેટનો વાંજ્યો છું ને 20 વર્ષથી મારી ત્યાં સંતાન નથી. અને તેથી નમૂડિયો ભૂવો હાથની મલેપા મારો બાપલો એમ કે બસ જાહેર રહી ગયો ને આલે જા બાપ, હું મેલડી બોલું છું, 9 દાણાનો વધાવો અને 9 મહિને દીકરો દઉં બાપ. પણ કેવો એક દીકરો થાય તો તારા કર્મે બેરડાના 2 દઉં, રામ લક્ષ્મણની જોડી દઉં. લે તો માજે હું ધરતી માથે કોક બાપ એક ધર્મ બોલી ગયું તો મેલડી જેવું બાપ. અને જેવી માતાજી દીકરો દે ને એટલે તરત માતાજીનો દીવો બંધ થઈ જાય, અગરબત્તી બંધ થઈ જાય, ધૂપ બંધ થઈ જાય. કાં કે મારી ને દીકરાનો જન્મ થયો છે, મારી માતાજીને આભરસી ટાંકી જાય. તે 20 વર્ષ લગીને ક્યાં મરી ગયો તું? ત્યારે તને આભરસટ ન લાગી? જેવી માતાજીએ દીકરો દીધો એવી તને આભરસટ લાગી? ખોટી વાત. પણ માતાજીને આભરસટ ક્યારે લાગે? પંખીના માળા જેવું નાનું એવું ગામ હોય ને ગામની મલીપા 5-5 માણાનું કુટુંબ હોય ને એની મલીપાથી 20 વર્ષનો કંધો તો અટલોક મૂકીને પરલોકની મલીપા વયો ગયો ને, તેથી તમારી માતાજી ફરામાં બેઠી હોય ભલે, મૂર્તિમાં બેઠી હોય ભલે, બાણમાં બેઠી હોય ભલે, એના હમું નજર કરજો. તમારી માતાજીના ફરા જો કદાચ કારા મહેશ નો થઈ જાય તો ધરતી માતા હું રાવણ બચો ટરી જાઉં મારા બાપા. મેલડી તેરી જે તો રાજી આપું અને મોડી કીધા જણામણ કાઢી નાખો, પણ જાજલે મારી સપન જુગની તું જોગડી માં એ મને બેટા કરે માં મેલડી મેલડી.
જેવો તમારો ભાવ હશે, જેવો આવી ભેળી રેવા વાળી દેવ છું ભાઈ.
એ દેવ, હું મેલડી કોઈના બાપની થઈ નહીં, થવાની નહીં ભાઈ. એ દડી ખેલી મેદાનમાં ખેલે એના બાપની ભાઈ. મને જે પાળવી જાણે હું એની મેલડી છું ભાઈ. કદાચ આ ભૂવો જો મારા વાકમાં આવી જાય તો અહીંથી મને હટતા વાર ન લાગે ભાઈ. હું કહું છું ભાઈ, એટલે ભાઈ જેવો તમારો ભાવ છે, જેવો તમારો એડો છે, આવી ભેળી રેવા વાળી દેવ છું ભાઈ. લ્યો ભાઈ, મને મળવું હોય તો ઉજ્જૈન આવવું પડે વાલા, તમારા આંગણે આવીને બેસી ગઈ છું ભાઈ. ખૂબ ખમાને ખૂબ મજા કહું છું, મારી ખમામાં કોઈ દી ખોટ નહીં આવવા દઉં ભાઈ. લ્યો ભાઈ, મારી મેલડીની હવને ખમા છે ભાઈ.
મોજીલો મમ્મા મલે રંગીલો મમ્મા, મોજીલો મમ્મા મલો રંગીલો મમ્મો જો તારાપુર વાળો મામા, તારાપુર વાળો મોજીલો મમ્મો મલો મોજીલો મમ્મો. દોરાની સનુ મામા, દોરાની સનો, દોરાની સનુ મામા, દોરાની સનો. જીગરે તું જોઈ મામા, જીગરે તું જોયો જોયો મોજીલા મામા મને જીગરે તું જોયો. ગાજાનો લેરી મામા, ગાજાનો રે લેરી લેરી, ભણકારા વાગે મામા, ભણકારા વાગે વાગે. આ મારી તારાપુર ની સરકાર. હા.
ની સરકાર. હા, મોજ મારે મામા, મોજ મારે આવ્યો, મોજમાં આવ્યા મામા, મોજમાં આવ્યા, આવ્યા, મોજમાં આવ્યા મામા, મોજમાં આવ્યો, તારાપુર પર મામા મોજમાં આવ્યો. મોજ કરાવે મામા, મોજ રે કરાવે, એ તારાપુર વાળો મામા મોજ કરાવે. કરાવે. ખીજડાની વાતો મામા કોને કોને કીધી? ખીજડાની વાતો મારા અશોક ભુવાને કીધી, ભુવાને કીધી. મણકારા વાજા મામા, મણકારા વાગ્યો, મણકારા વાજા મામા, મણકારા વાગ્યો, એ તારા ખીજડાના મામા ભણકારા વાગ્યા.
આમોદ એ મને લાગી તારી ડોન મોજીલા મમ્મા, એ મને લાગી તારી ડોન મોજીલા મમ્મા મમ્મા. એ તું છોડી દે કાવા દાવા, મારે ગુણલા મામા દેવના દેવા. આ મારા અશોક ભુવા ની મોજ, હા હા, આ મારા તારાપુર નો સરકાર, હા સરકાર, હા. ગાંજાનો લેરી મામો, દુકાનનો લેરી મામો, અત્તરનો લેરી મામો, માથે પાકડ્યું મામા, પગમાં મોજડિયું મામા, મોજીલો આવ્યો મામો, તારાપુર વાળો મામો. એ તારા ભાણાને, તારા ભાણાને તુર મનાવે ઓ મોજીલા મામા, એ મોજીલા મામા, એ મોજીલા મામા.
મોજ માયા મામા મોજ મારે આવ્યો ત્યાં લેરી મામા તુકાનો લેરી મામા દારૂડો પીવો એને દારૂડો રે પીવો મોટીલો મામો એને દારૂડો પીવો એ મામાને મનાવો મારા મામાને મનાવો મુજને મનાવો મારા મુજને મનાવો નો મન લાગી તારી ડોલ મોજીલા મામા એ મન લાગી તારી ડોલ મોજીલા મામા. મારો મામો હવે મલપતો અને ઓલો ગઢિયો મારે તને કાંઈ કોણ ઉતાર એ તેથી ઉત્તર નગરી માંથી જોને એ ખમા ખમા તને રાજી ખમા મારો મામો કરાવે ભાઈ મજા મજા એ મજા મજા ચલો મજા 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 રે તને રાજી મજા.
મારો મામો કરાવે ભાઈ મજા મજા. એ મજા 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 મજા, મારા મોજીલા રે મામાને મજા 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 મજા. બોલો મોજીલા મામા દેવ કી.
ઘડી બે ઘડી મારો ખીજડો સૂનો મૂક્યો ભાઈ, અને ઘડી બે ઘડી મારો તારાપુરનો ગોખલો સૂનો મૂક્યો.
યો યો
ઘડી બે ઘડી આ માંડવે રમવા ઉતરી પડ્યો છું. એ પડસાયો સૌ કોઈના હાથમાં આવ્યો નહીં, આવું નહીં વાલા. હું તો મામો દેવ છું ભાઈ. બેન દીકરી રસ્તે ભૂલી પડી હોય અને મને સિગરેટ માને માને ઘેરે મેલી, હું મામો છું વાલા.
એ ભૈલા વગરની બેનડી રખડતી હોય અને મારા ખીજડે આવીને લોહીનો સાંડલો કરે ને જો ના મામેરા નો પૂરું તો તારાપુરનું જુગ જાડવાનું દેવ મટી જાવ. હું કહું છું, હું આવું ધર્મ છું.
એ નથી મારે મળી જાયો વી આ જાવ તાલા મારા કોલ આ જાવ તાલા મારા કોલ ઓમ તેરે લો. એક બે મિનિટ હાથ અધર કરી નાખો, પછી બીજા ભુવાને લેવા છે. એક 5 મિનિટ મારો બાપલો મામા સાહેબની ધૂન બોલી છે, પણ કેવી જય બોલો મામા દેવની જય બોલો. પૈસા નથી માંગતો, ખાલી હાથની તાલી પાડવાની છે. સાચા હૃદયના ભાવથી જો કદાચ તાલી પાડો અને તારા પોતીને જો કદાચ ધક્કો ખાધો છે ને જો તમારા ઘરની મલિપા છોકરાના દવાખાના બંધ ન થઈ જાય ને તો આજ મારા તારાપુર વાળો મોજીલો મામોનો મોજીલો મામોનો. જય બોલો મામા દેવની જય બોલો, એ જય બોલો મામા દેવની જય બોલો, એ જય બોલો મામા દેવની જય બોલો, એ જય બોલો મામા દેવની જય બોલો, જય બોલો મામા દેવની જય બોલો. ઓ ઓમ લક્ષ્મી કર્મણિ સરસ્વતી દેવકી પરમાને કૃષ્ણ મતે જગત ગુરુ તમને દેવકી પરમાને કૃષ્ણ મતે જગત. ઓમ ભગવત તસ્મૈ ભર્ગો દેવસ્ય ધીમો ધિયો ન પ્રચોદયાત. ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ તસ્મૈ ગુરુદેવાય નમઃ. ઓમ શાંતિ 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 શાંતિ. ભોજ મામા દેવની.
ચા ને પાણી સ્ટેજ માથે ભૂવા હાટું રાવણ દેવાટું આવી જાઓ. હાલો.
હું કહું છું ખૂબ ખમા ને ખૂબ મજા કહું. નવલભાઈ ખમા કેવા વાળો દેવ છું. હું કહું છું કદાચ મારા ભુવાની બાયબંધી કરી હોય તો બે બટન ખુલ્લા રાખીને ફરવાનું, અને વાક વગરની તમને કોક આંગળી કરે ને એના પહેલા એના ઘરે ન ભોગી જાવ મને મામો નહીં કહેવાનો વાત. હું કહું છું એટલે દેવ તમારે કદાચ નાભીથી ગાવું હોય અને મારા પવનરૂપી ધૂણમાં ઉતરવું હોય, તમારું ગાયેલું નહીં જવા દઉં, મારું ધૂણેલું નહીં જવા દઉં.
જો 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 દાદા,
એ 52 પેઢી સુધી ગવૈયું ચાલુ રાખું તો માનજો કોક આજ મામો દેવ રમી ગયો તો ભાઈ.
જો દાદા, જો
હું કહું છું ભાઈ, એટલે મજા કરો, આનંદ કરો ભાઈ. જેવો તમારો ભાવ હશે, જેવો તમારો એળવો હશે, એવો ભેળો રહેવાવાળો દેવ છું ભાઈ. હું કહું છું એટલે ભાઈ મજા કરો, આનંદ કરો. કોણ મહેમાન ક્યાંથી આવ્યું મને બધી ખબર, પણ કડવો કાંટો વાગવાનો દઉં ડિમ્પલબેન, અને ઘરે પોગાડું તો માનજો કોઈક મામો રમી ગયો. હું કહું છું ભુવા ભક્તોને જે કહું છું, આવેલા મહેમાનોને જે કહું છું, કર કવાસીએ જે કહું છું, આ સાઉન્ડવાળાને જે કહું છું, બેંજાવાળાને જે કહું છું, હરવ સ્ટાફને જે કહું છું, અને હવને ખમા કહું, મારી ખમામાં કોઈ દી ખોટ નહીં આવવા દો. પણ ઉમરાવાળીને પહેલા રાજી રાખજો તો ડુંગરાવાળી રાજી થાય, બાકી હાથ ડુંગરા સડો તો મેળ નહીં આવે. આવું મામો કહેતો જાઉં. બાકી મજા છે, આનંદ છે. જેવી તમે મને મજા કરાવી છે આવી તમને ભેગા રાખીને મજા ન કરાવું તો મને મામો નહીં કહેવાય.
હા, વીકે બાપુને મજા મજા.
એ રાતના 12 વાગે સમરો ને 3.5 સેકન્ડમાં હિસાબ ન આપું તો મામો નહીં કહેવાનો. હું કહું છું આજ તમે મારા માટે દોડ્યા હશો અને તમારે ક્યાંક જરૂર પડે ને જો મોજડી પહેરવાય ઊભો રહું તો મને મામો નહીં કહેવાનો. વાલા હું કહું છું હું આવું ધર્મ છું વાલા. એટલે મજા કરો, આનંદ કરો. અને મેહુલભાઈ મારી પાસે માગવાનું આવવાનું હોય, મને મળવા આવવાનું હોય. હું કહું છું મને મળવા આવો ને ઘરે પોગો એની પેલા તમારી વાત પૂરી ન કરું તો મને મામો નહીં કહેવાનો વાલા. આવું ધર્મ છું વાલા. લ્યો ભાઈ હવને મજા કહું, આનંદ કહું. ઘણી મારી નજી બાકી છે. હું કહું છું ઘણી માતા આવી છે આશી દઈને ગઈ છે, અને ઘણી માતા આવશે આશી દઈને જાય. આશી આશીએ કદાચ ભેળો સહી કરીને જો પૂરી કરવા ઉતરી ન જાવ તો મને મામો નહીં કહેવાનો વાલા. હું કહું છું તાર્યું નહોતું એનાથી હવાયું કર્યું છે. હું કહું છું અને ઓલા માંડવામાં બોલ્યો તો કે એમાં ઘટવા ન દઉં. લ્યો ભાઈ હવને ઝાઝાથી મારા રામ રામ.